દિલદાર દેશવાસીઓ, ભારત દેશમાં અને અત્યારે વિદેશમાં પતંગોત્સવ થાય છે. લોકો પ્રેમથી પતંગો ખૂબ ઉડાડે છે. પ્રેમનો પતંગ ઉડાડો. હર હર મકર સંક્રાંતિમાં દાનનો મહિમા છે, ત્યારે અન્નદાન, વસ્ત્રદાન, રક્તદાન એવાની પ્રવૃત્તિ પણ કરવી જોઈએ, દાન કરવું પણ જોઈએ. પતંગનો આનંદ કરીએ, પરંતુ પર્યાવરણનું અને પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. પણ ઉત્તરાયણ પછી ત્યારબાદ આવા અનેક દોરાઓ જ્યાં ત્યાં પડેલા હોય છે. ચાઇનીઝ દોરીનો ઉપયોગ બિલકુલ ન કરાય, છતાં ઓનલી ઇન્ડિયનના ચાઇનીઝ દોરી પણ ક્યાંક ક્યાંક મળે છે. તો મહેરબાની કરી આવા પતંગના દોરા વીણી રોડ ઉપરથી યોગ્ય જગ્યાએ નિકાલ કરવાનું કામગીરી છેલ્લા વર્ષોથી કરું છું. ઉત્તરાયણનો આનંદ કરો. ત્યારબાદ 15 તારીખ પછી Only Indian road ઉપર ફરી અને આવા જેટલા બનેલા દોરા વીણી કોઈ પક્ષીઓના પગમાં ન આવે, કોઈ માણસોના પગમાં ન આવે, કોઈ વાહનોમાં ભરાઈ ન જાય અને અકસ્માત ન થાય એની કોશિશ કરું છું. Only Indian તમે બી કોશિશ કરજો કે દોરા વીણી યોગ્ય જગ્યાએ નિકાલ કરીએ, જ્યાં ત્યાં કચરો ન કરીએ. સ્વચ્છ ભારત, અકસ્માત રહિત ભારત, એ મારી ઓનલી ઇન્ડિયનની વન મેન એનજીઓની ઉત્તરાયણ પછી નાનકડી કોશિશ. જય હિન્દ, વંદે માતરમ. દબાઈ દબાઈ.